કલેક્ટર તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો. અરજદારોના પ્રશ્નોનું સાચા અર્થમાં નિરાકરણ લાવો, કલેક્ટર તુષાર ભટ્ટ. આજરોજ પાટણ જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર તુષાર ભટ્ટના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન જિલ્લામાંથી ઉપસ્થિત રહેલા અરજદારોની વિવિધ પ્રકારની સમસ્યાઓ તથા રજૂઆતો સાંભળવામાં આવી હતી. સ્વાગત કાર્યક્રમમાં અરજદારો દ્વારા લર્નિંગ લાયસન્સ એપ્રુવલ ન આપવા બાબત, પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ ટૂલકીટ ન મળવા બાબત, વારાણા ગામે સ્પીડ બ્રેકર મુકાવવા અંગે અને નવીન બસ રૂટ શરૂ કરવા બાબત, બિનઅધિકૃત દબાણો દૂર કરવા બાબત, આરસીસી રોડ બનાવવા બાબત, ફાર્મર રજિસ્ટ્રીની અરજીને અપ્રુવલ આપવા બાબત, જ્યોતિ ગ્રામ યોજના હેઠળ વીજ જોડાણ આપવા બાબત, પીવાના પાણીની સમસ્યા તેમજ ઊંટવાડા દૂધ ઉત્પાદક સેવા સહકારી મંડળી લિમિટેડમાં થયેલ ભ્રષ્ટાચારની તપાસ બાબત સહિતના વિવિધ મુદ્દાઓ અંગે રજૂઆતો કરવામાં આવી હતી. કલેક્ટર તુષાર ભટ્ટે તમામ અરજીઓનો હકારાત્મક અભિગમ સાથે તાત્કાલિક અને અસરકારક રીતે નિકાલ લાવવા સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. સાથે અરજદારોના પ્રશ્નોનું સાચા અર્થમાં નિરાકરણ આવે તે માટે ગંભીરતા અને સંવેદનશીલતા સાથે કાર્યવાહી કરવા તાકીદ કરી હતી. આ સ્વાગત કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી CL Patel, તમામ પ્રાંત અધિકારીઓ, ચીફ ઓફિસરો તથા જિલ્લાના ઉચ્ચ સ્તરના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રતનસિંહ વાઘેલા સાથે ગુમાનસિંહ વાઘેલા.